બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતનું વન પર્વ અને વન પર્વમાં સુરેખા હરણની કથા, તેનું સાતમો કડવો આજે સાંભળશો. છઠ્ઠા કડવામાં તમે સાંભળ્યું સુભદ્રા ખૂબ મથી છે. અભિમન્યુ કે માવડી પહેલા કહેવું હતું, હવે તો બ્રહ્મહત્યાનું પાપ લઈ લીધું છે. ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે સાંભળો સાતમો કડવો. અભિમન્યુ કહે માવડી મારી, નિશ્ચય વરવી સુરેખા નારી. લીધું છે બ્રહ્મ ત્યાંનું પાપ, બેસી રહું તો લાજે બાપ. લાજે જનેતા તારી કુખ, કેમ વ્યર્થ થાય વધુ મુખ. પાળે નહીં તેને શું કરવું, ભલું તે જીવ્યા કરતા મરવું. તવ વિદુરે કીધો વિચાર, રોક્યો રોકાશે નહીં કુમાર. એમ જાણી વિદુરજી બોલે, ધન્ય સુત નહીં કોઈ તુજ તોલે. અભિમન્યુ કહે છે કે મારી માં, મારે હવે નિશ્ચય સુરેખાને વરવી છે. બ્રહ્મહત્યાનું પાપ લીધું છે, જો બેસી રહું તો મારો બાપ લાજે, તારી કુખ લાજે અને મારું બોલેલું વ્યર્થ જાય. ભલે પાળે નહીં તેને પાળવો ન પાળવો એના કરતાં જીવ્યા કરતાં મરી જવું. ત્યારે વિદુરજીએ વિચાર કર્યો કે રોક્યો રોકાશે નહીં અભિમન્યુ કુમાર. એમ જાણીને વિદુરજી કહે છે કે ધન્ય છે સુત, તારા તોલે કોઈ નથી. ભલે જવાનું આદરો તન, એક માની લો મારું વચન. નીકળવું ભલે જવાનું આદરો તન, એક માની લો મારું વચન. દિવસે નીકળવું નહીં બાળ, સુખે સંચરો સાયમ ખાળ.
તેનું કારણ સાંભળ સૂત, જાતા જાણે કૌરવ કપૂત. પડે પૂંઠળ પાપી પ્રાણી, કરે વિઘ્ન અતિ રોષયાણી. માટે જાજે મોડી પડે રાત, સંગ લેજે તું તારી માત. તવ અભિમન્યુ કહેવારું, વેણ શીશ ચડાવું તમારું. નિશા પડે નીકળશું ગામ, પણ સુભદ્રા આવે શું કામ? ભલે જવાનું આદરો બેટા, પણ મારું એક વચન માનો, દિવસે નીકળવું નહીં બેટા, સાંજે સાયંકાળે નીકળો. એનું કારણ સાંભળો અભિમન્યુ કે જાતા જો કૌરવ કપૂત જાણે તો તારા પાછળ પડે પાપી પ્રાણી અને વિઘ્ન કરે, માટે મોડી રાત પડે તું જજે અને સંગમાં તારી માં સુભદ્રાને લેતો જજે. ત્યારે અભિમન્યુ કહે છે કે વારું તમારું વેણ માથે ચડાયો કાકા, સાંજ પડે અમે નીકળશું, પણ સુભદ્રા શું કામ આવે? ત્યારે વિદુર કહે મુજ તન એને આવે થાશે લગન, તુજ સાથ સુભદ્રા આવે, એના બે બંધુને સમજાવે, કલેશ કરીને કષ્ટ કપાવે, કર ગરીને કન્યા અપાવે. સુણી સુત વદે મુખ એમ, વૃદ્ધ થઈ ભૂલો છો કેમ? આડા સંગ કરવો પડે ન્યાય, નાવે કર ગરે કરજને કન્યાય. આડા સંગ કરવો પડે અન્યાય, ન આવે કર ગરે કરજને કન્યાય. વદે વિદુરજી સુણ બાળ, થાય ખુશીથી જોવે વૈશાળ. તો તો એ તો રહે હંમેશ, નવ માને તો છે પછી ક્લેશ.
સુણી સૂત ટાઢો થઈ બેઠો, જાવા ચિત્ત ચરવટ પેઠો. એવે દિનમણી બેઠો મેર, પહેર્યા વસ્ત્ર આભૂષણ ફેર. લીધા યુદ્ધ કમર કસી, તવ સુભદ્રા સંગે ધસી. લીધી ગોસડી વસ્ત્રની માત, તૈયાર થઈ અભિમન્યુની સાથ. ત્યારે વિદુરજી કહે છે કે મારા દીકરા એના હવે લગ્ન થશે, તારી સાથે સુભદ્રા આવે, એના બે ભાઈઓને સમજાવે, કૃષ્ણને અને બળદેવને કલેશ કરીને કષ્ટ કપાવે, કરગરીને કન્યા અપાવે. સાંભળીને અભિમન્યુ કહે છે કે વૃદ્ધ થઈને તમે ભૂલો છો કેમ? આડા સાથે અન્યાય કરવો પડે અને કરજ અને કન્યા ના આવે, કરગરે કરજ અને કન્યા ના આવે. કાકા, વિદુરજી કહે છે કે બેટા, વેવાઈથી જો વેવાઈ સાળ જો ખુશીથી થાય તો તો હેત રહે, નહીતર પછી ન માને તો કલેશ રહે. સાંભળીને અભિમન્યુ ટાઢો થઈને બેઠો છે. જાવા ચિત્તમાં ચરવટ પેઠી. સાંજ પડ્યું, સૂર્ય મહારાજ ઘરે ગયા. દિનમણી આ મેર બેઠા છે. વસ્ત્ર આભૂષણ ફરીથી પહેરી, આયુધ કમર કસી સુભદ્રા સાથે નીકળ્યા છે. વસ્ત્રની ગાંસડી લઈ અને અભિમન્યુની સાથે સુભદ્રા તૈયાર થઈ છે. લીધી ગાંસડી વસ્ત્રની માત, તૈયાર થઈ અભિમન્યુની સાથ. રથ કાઢ્યો કુંવરે બહાર, તેણે જોતર્યા ચાર તો ખાર. તવ ચડી બેઠી સુભદ્રાય, રખે મને મૂકી સુત જાય. ભક્ત વિદુરે આજ્ઞા આપી, દે છે શીખ કુંતાર દે ચાપી. બેટા ટંટાનો તંતન ધરીએ, કળે થાય તો બળ નવ કરીએ.
નથી પૂંઠ કે પક્ષ બાળ, કદી લોંબી ન ભરીએ ફાળ. ધાર્યું થાશે હરિનું ઓતન, પછી વિદુર વદ્યા વચન. કુંવરે રથ બહાર કાઢ્યો અને ચાર ઘોડા જોતર્યા છે, ત્યારે માથે ચડી છે રથમાં સુભદ્રા, રખે મને મૂકીને જતો રે. ભક્ત વિદુરજી આજ્ઞા આપી, શીખ આપે છે કુંતા માતા હૃદય સરસો ચાંપી અભિમન્યુ કે બેટા, તંતાનો તંત ટંટાનો તંત ન ધરીએ, બને એટલે ઝઘડો ન કરીએ, કળે થાય તો બળે ન કરીએ દીકરા. એવી શીખ આપે છે કે તારે પૂંઠ નથી કે પક્ષ નથી દીકરા, કદી લાંબી ફાળ ન ભરતો, ધાર્યું હરીનું થશે મારા દીકરા. પછી વિદુરજી બોલ્યા છે, સુણો સુભદ્રા સુંદરી, કહેજે તુજ વીરને કરગરી, સગા સાથ સહુ ભેળા કરજે, માને નહીં તો મરવું આદરજે. એમ કહી દીધી આજ્ઞા, બેઠો કુંવર રથની માં. એક ભુજે ગ્રહ્યા અછોડા, લીધી ચાબુક હંકાર્યા ઘોડા. એક ભુજે ગ્રહ્યા એ અછોડા, લીધી ચાબુક હંકાર્યા ઘોડા. ડગ ભરવાને વાજી જાય, તેવી સન્મુખ આવી ગાય. જોઈ માન્યું વિદુરનું મન, જાઓ ફતેહ થાય સુકન.
વિદુરજી કહે છે કે સુભદ્રા, તારા ભાઈને કરગરીને કહેજે, સૌ સગાને ભેળા કરજે ને ન માને તો મરવો આદરજે, એમ કહીને આજ્ઞા આપી છે. કુંવર રથમાં બેઠો છે, એક હાથે અછોડા પકડ્યા છે અને ચાબુક લઈને ઘોડા હંકાર્યા. જેવું ડગલું ભરવાને જાય છે તેવી સન્મુખ ગાય આવી. વિદુરજીનું મન માન્યું, જાઓ ફતેહના સુકન થાય છે. હાંકી અશ્વને પંથ પળ્યો, નગરના દ્વાર બહાર નીકળ્યો. તવ શબ્દ શિયાળના થાય, માઠા સુકન ત્યાં દેખાય. પણ ગણકાર્યું નહીં કુમાર, પૂર પાટ હંકાર્યા તો ખાર. પગ પડઘીને રથ ગગડાટ, જાતા જાતા આવી બે વાટ. અભિમન્યુ યુભો ખમચાઈ, રાખ્યા ઘોડાના યસોડા સાઈ. કહો માતા કઈ દિશાએ વળીએ, ડાબે કે જમણે પંથ પળીએ? તમે ભૂમિમાં નિત્ય જનાર, કયે રસ્તે દ્વારા મતિ સાર. તવ જાણ્યો અસરણા શરણ, આવે ભાણે જ કરવાને હરણા. પણ પંડે એકલો આવે, એનું બળ કદી નહીં ફાવે. મારા ભક્તનો પુત્ર એ સાચો, એને પડવા ન દેવો પાછો. પેલું બળદેવને મેં કહ્યું, મારું કયું મોટા એ ન લયું. અભિમન્યુ અશ્વને હાંકીને નગરની બહાર પડ્યો છે. નગરની બહાર નીકળ્યો ત્યારે શિયાળના માઠા સુકન દેખાયા, પણ ગણકાર્યું નહીં. પૂરપાટ તોખાર હંકાયા. રથનો ગડગડાટ કરતા જાતા જાતા બે વાટ આવી. અભિમન્યુ ખમચાઈને ઊભો રહ્યો. ઘોડાના આછોડા પકડીને કહો માતા કઈ દિશાએ વળીએ? સુભદ્રાને પૂછે છે કે ડાબે કે જમણે જઈએ માં?
કયે રસ્તે જવાથી દ્વારિકા આવશે? તમે આ ભૂમિમાં નિત્ય જનાર છો માં. ત્યારે પ્રભુ દ્વારિકાધીશ અસરના શરણ સાંભળીએ શ્રી કૃષ્ણ ભગવાને જાણ્યું છે કે ભાણેજ હરણ કરવા આવે છે, પણ પંડથી એકલો આવે એનું બળ કદી નહીં ફાવે. મારા ભક્તનો એ પુત્ર છે, એને પાછો પડવા દેવો નથી. પેલું બળદેવને મેં કહ્યું, મારું કયું મોટા એ ન લયું. સમજાવ્યા હતા બહુ પેર, તો એ ગયા કૌરવને ઘેર. એમનું ધાર્યું થવા નહીં દઉં, વરે ભાણેજ હું યશ લઉં. પણ એકલો સુધાર્યું કરશે નહીં, મનસુબો પાર ઉતરશે. એમ જાણ્યું શ્રી રણ છોડ, મેળવો એની જોડા જોડ. કેમ જાય પ્રભુ વર ચૂકી, ભગીનીને ભૂલવણી મૂકી. સુતે પૂછ્યું સુભદ્રાને જ્યારે, કરી વિચાર બોલ્યા તે ત્યારે, બેટા માર ગડાબે ચાલો, એ જ પંથ મોસાળનો જાલો. પહેલું બળદેવને મેં કહ્યું, પણ મારું મોટાએ ન માન્યું. સમજાવ્યા હતા પણ તોય કૌરવને ઘરે ગયા. એમનું ધાર્યું ન થવા દઉં, ભાણેજ વરે ને હું યશ લઉં એમ પ્રભુ કરે વિચાર કરી, પણ એકલો શું કરશે ધાર્યું, એનો મનસૂબો પાર નહીં ઉતરે એમ જાણીને શ્રી રણછોડ એની જોડાજોડ મેળવવા માટે પ્રભુ વરે ભગિનીને બોલવણી મૂકી. પુત્રે જ્યારે સુભદ્રાને પૂછ્યું ત્યારે વિચાર કરીને બોલ્યા છે કે બેટા ડાબે માર્ગ ચાલો, એ જ મોસાળનો પંથ છે. એવા વાક્ય સાંભળ્યા માતના જેવાર, વદે વલ્લભ રથ ફેરવ્યો ક્યાં તવ તો ખાર. આગળની કથા આઠમા કડવામાં કરશું, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.